નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 26/7/2024 ને વાર શુક્રવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. ચાલો જાણીએ રાજકોટ માર્કેટ યાર્ડના આજના શું બજાર ભાવ રહ્યા. જો ખેડૂત મિત્રો આપણે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જાણીએ બજાર ભાવ. સિંગદાણાની વાત કરીએ તો 1600થી 1770, જીરું 4450થી 5117, રાયડો 900થી 1054, એરંડા 1008થી 1195. ચણાની જો વાત કરીએ તો 1145થી 2334, રજકા બીજ 4600થી 5340, સુવા 1450થી 1691. મેથીની જો વાત કરીએ તો 980થી 1365, અડદ 1728થી 1906, મગ 1410થી 1660, ઈસબગુલ 1470થી 2300 પૂરા. તુવેરની જો વાત કરીએ તો 1615થી 2324, ધાણા 1050થી 1480, સોયાબીન 835થી 870. જુવારની જો વાત કરીએ તો 780થી 880, લસણ 2150થી 3300 પૂરા, વરિયાળી 1050થી 1300, તલકાળ 3100થી 3551. તલ સફેદની વાત કરીએ તો 2200થી 2631, ઘઉં ટુકડા 512થી 562, ઘઉં લોકવન 516થી 551, મગફળી ઝીણી 1120થી 1272, મગફળી મોટી 1160થી 1310, કપાસ 1350થી 1560. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવો.